સવાર સવારમાં ફ્રી થઈ અને રવેશમાં ગઈને ત્યાં મારી નજર ચકીબેન પર પડી. ચકીબેન ક્યારના આવતા જતા હતા, તો મેં કીધું કે લાઈ જોઈ લઉં શું કરે છે. તો અમે ખોખું જે બાંધ્યું હતું તેમાં ચકીબેને માળો બનાવ્યો હતો અને બે બચ્ચાને જન્મ આપ્યો હતો. એ બચ્ચાને ચણ દેવા માટે આવતા હતા. થોડીક વારે ને થોડીક વારે જાય, આવે અને ચણ લઈ આવે. અમે જ્યાં ડોકું કાઢે ને ત્યાં તો ફર કરતી ઉડી. બપોર થયા અને કપડાં બધા સુકાઈ ગયા હતા, તો મમ્મીએ બધા કપડાં લઈ અને ઢગલો કરી નાખ્યો અને રિયાબેન બેઠા બેઠા ફોન જોતા હતા. પછી મમ્મી અને રિયાએ બધા કપડાં સંકેલ્યા. રસોડામાં જઈને જોયું તો શાક ચડી રહ્યું હતું અને અરુણાબેન લોટ બાંધી રહ્યા હતા. એને કીધું કે જાચો લોટ છે તો હું બાંધી દઉં, એટલે આપણે તો રહ્યા આળસુ. તો મેં કીધું કે આ તો તમે બાંધી લ્યો, આપણને તો મજા આવી ગઈ. પછી શાક જોયું તા તો ભીંડાનું મસ્ત મસાલો બનાવીને તીખું તમતમતું બનાવ્યું હતું. અમારા અરુણાબેનનું સ્પેશિયલ ભીંડાનું શાક તમે આંગળી ચાટતા રહી જાવ એવું હોય. પંછીને માંડવી શેકેલી ખાવી હતી, તો મમ્મીએ તેને લીલા ઓળા હતા ને એ શેકી દીધા અને પછી પંછીએ ખાધા. બપોર થઈ ગયા હતા તો અમે લોકો બેસી ગયા જમવા માટે. ભરેલ ભીંડાનું શાક, રોટલી, અથાણા, ગરમર, પાપડ બધું લઈ અને બેસી ગયા. ઊંઘ કરીને ઉઠીને બહાર જઈને જોયું ત્યાં તો 4:15 થઈ ગયા હતા અને અરુણાબેન ઇસ્ત્રી કરવા માંડ્યા હતા. ઝાઝા બધા કપડાં હતા તો એ ઇસ્ત્રી લઈને બેસી ગયા હતા અને હોલમાં કંઈક અવાજ આવતો હતો તો હું હોલમાં જોવા ગઈ, ત્યાં તો રિયાબેન મેગી ખાઈ રહ્યા હતા. મેગીની સાથે સાથે રિયા છાશ પણ પી રહી હતી અને મારું બ્લાઉઝ હું અધૂરું હતું તે પૂરું કરવા બેસી ગઈ. પારીને એવું ટાંકવાનું હતું તે. અમારો વિડીયો ગમે તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.